બોરતળાવ પોલીસે બોરતળાવ મફતનગર વિસ્તારમાંથી જુગાર રમી રહેલા ચૌદ શખ્સોને અલગ અલગ વિસ્તારોમાંથી ઝડપી લીધા. BHAVNAGAR શહેરમાં બોરતળાવ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી રાહે હકીકત મળી હતી કે શહેરના બોરતળાવ મફતનગર વિસ્તારમાં જુગાર રમી રહેલા વિરમદેવસિંહ મંગળસિંહ સરવૈયા, જયદીપસિંહ મહેશભાઈ ખંડણી, ગૌતમભાઈ ત્રિકમભાઈ મકવાણા, પ્રદીપભાઈ ધનજીભાઈ ખંડણી, નીરવભાઈ રમેશભાઈ મકવાણા અને ધર્મેન્દ્રભાઈ નટુભાઈ ચૌહાણને રોકડ રૂપિયા સોળ હજાર સાતસોના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. ત્યારબાદ બોરતળાવ મફતનગર ખોડિયાર ચોક પાસેથી બોરતળાવ પોલીસે જુગાર રમી રહેલા અરવિંદભાઈ ઈશ્વરભાઈ મેરૈયા, ઘનશ્યામભાઈ હીરાભાઈ સોલંકી, કાંતિભાઈ પ્રતાપભાઈ રાઠોડને રોકડ રૂપિયા ચૌદ હજાર ચારસોના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. ત્યારબાદ બોરતળાવ મફતનગર ભગવતી ચોકમાં પોલીસે જુગાર રમી રહેલા કરણભાઈ કંકભાઈ ધાંધલ, વિષ્ણુભાઈ વિજુભાઈ ખસિયા, જયેશભાઈ ગોરધનભાઈ ટેંભાળી, નવીનભાઈ ભરતભાઈ ધારાણી અને ધર્મેન્દ્રભાઈ સુરસંગભાઈ જેજરિયાને રોકડ રૂપિયા સત્તર હજાર બસોના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા.